સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલ surat ટેક્સટાઇલ માર્કેટમાં પાંચમા માળે એક દુકાનમાં શુક્રવારે મોડી રાત્રે બે ચોરોએ ત્રણ કલાક અને તેત્રીસ મિનિટમાં અગિયાર લાખની રોકડ અને મોબાઈલ ફોનની ચોરી સ્પાઇડરમેનની જેમ ફાયરના પાઇપથી ઉતરી ફરાર થયા હતા. જો કે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના વેસુના રત્નજ્યોતિ એપાર્ટમેન્ટમાં રહેતા સંદીપ ગિરાસે રિંગ રોડ પર આવેલ surat ટેક્સટાઇલના પાંચમા માળે આવેલા ઓડિટોરિયમમાં સાઇડ ડ્રેસિંગના નામે કાપડની પેઢી ધરાવે છે. ગત ઓગણીસમી એપ્રિલની રાત્રિના તેમના કર્મચારીએ રાત્રે દસ વાગે દુકાન બંધ કરી હતી. બીજા દિવસે સવારે તેમના કર્મચારીઓ દુકાને પહોંચ્યા ત્યારે દુકાનનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. ત્યારે અંદર ટેબલમાં મૂકેલા રોકડા અગિયાર લાખ રૂપિયાની ચોરી થઈ હતી. હિસાબ માટે જે મોબાઈલ ફોન રાખવામાં આવતો હતો તે પણ ચોરી થઈ ગઈ હતી. ચોરીની ઘટનાની જાણ સલાબતપુરા પોલીસ મથકમાં કરવામાં આવી હતી, જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચીને સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં બે તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. માર્કેટમાં સિક્યુરિટી વ્યવસ્થા હોવા છતાં ચોરો માર્કેટમાં ઘૂસી આવ્યા હતા. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.